સુરતના સરથાણા ઝોનમાં આગામી ચાર ઓક્ટોબરને શુક્રવારના રોજ પાણી કાપની પરિસ્થિતિ છે. પાણીની લાઇનને મરામત કરવાની જરૂરિયાત હોવાથી પાણી કાપ મૂકવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના સરથાણા ઝોનમાં આવેલા વરાછા જળ વિસ્તરણ મથક નેટવર્કમાં મરામતની જરૂરિયાતો ઊભી થતાં મરામતની કામગીરી હાથ ધરવામાં આવશે. ચાર ઓક્ટોબરના રોજ મેન્ટેનન્સની કામગીરી કરવા માટે નિર્ણય લેવાયો છે, ત્યારે સરથાણા વિસ્તારમાં કેટલાક વિસ્તારોમાં પાણી સપ્લાય બંધ રહેશે. ઉત્રાણ ગામના વિસ્તાર, વીઆઈપી સર્કલનો નજીકનો વિસ્તાર, સુદામા ચોકથી લઈ ગોલ્ડન સ્ક્વેર, મહારાજા ફાર્મ સુધીનો વિસ્તાર, મહાદેવ ચોકથી લઈને લજામણી ચોક, સુદામા ચોકથી લઈ લજામણી ચોક, સુદામા ચોકથી મોટા વરાછા કબ્રસ્તાનથી સૌજી કોરાટ બ્રિજ, રાધે ચોકથી રામચોક સુધીનો સમગ્ર વિસ્તાર, મોટા વરાછા ગામતળ વિસ્તાર સહિત સુદામા ચોકથી યમુના ચોક સુધીના સમગ્ર વિસ્તારમાં પાણી કાપની સ્થિતિ રહેશે. ચાર ઓક્ટોબરના રોજ મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયા બાદ બીજા દિવસે પણ આ વિસ્તારોમાં અંશતઃ કે ઓછા પ્રેશરથી પાણી મળશે. Bureau report, S twenty four news, Surat.